નમસ્કાર ખેડૂત મિત્રો, હું AJ MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ. મિત્રો, આજે અમે આવ્યા છીએ અમારા પ્રાકૃતિક ફાર્મ MULIYA પ્રાકૃતિક ફાર્મ, માંડોડા 1, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. મિત્રો, આધુનિક ખેતીની સાથે સાથે એ પ્રાકૃતિક ખેતી જો કરવામાં આવે તો ખેતીની અંદર ઘણો બધો ખર્ચ આપણે ઘટાડી શકીએ છીએ અને ખેતીની અંદર એક નવી દિશા અને નવો રાહ જે છે સીંધી શકાય છે. મિત્રો, આધુનિક ખેતીમાં આપણે મલ્સિંગ જે છે એ મલ્સિંગ અને ડ્રીપ ઉપર પાળા ચડાવી અને આ વર્ષે આ રીંગણીનું વાવેતર કરવામાં આવ્યું છે. આ રીંગણીની અંદર મોરપીસ નામની વેરાયટી એ લગાવવામાં આવી છે. સાથે સાથે મિશ્ર ક્રોપની અંદર વાત કરવામાં આવે તો એની અંદર કાકડી પણ જે છે એ લગાવવામાં આવી છે. આ બંને જે છે એ પાક રીંગણી શરૂ થશે ત્યાં સુધીમાં કાકડી પૂરી થઈ જશે અને સારું એવું ઉત્પાદન મિત્રો રીંગણીની અંદર આપણે મેળવી શકાય. મિત્રો, રીંગણી આપ પણ જો વાવેતર કર્યું હોય તો ચોક્કસ જે છે એ મિત્રો એમાં તમે જીવામૃતનો ઉપયોગ એ તમે ખાસ કરજો. જીવામૃતની સાથે સાથે મિત્રો તમે જીગરી જે છે એનો પણ ઉપયોગ કરી શકો. જીગરીનો ઉપયોગ કરવાથી મૂળનો વિકાસ સારો થશે, છોડનો વિકાસ સારો થશે અને છોડ જે છે એનો આપોઆપ એ સારો જે છે એ વિકાસ થવાથી એ ઉત્પાદન પણ આપણે સારું મેળવી શકાય. મિત્રો, એક એકરની અંદર 1 લીટર લેખે પીએચ સાથે એ જીગરી તમે આપી શકો છો. સાથે સાથે ખેડૂત મિત્રો, જ્યારે આપ રીંગણીની અંદર જે છે એ આપણો પાક જે છે એ શરૂઆત થાય છે ત્યારે રીંગણીની અંદર વધારે ઉત્પાદન, વધારે પોષક તત્વોની જરૂરિયાત રહેતી હોય, એનપીકેના બેક્ટેરિયાઓ વાપરવાનો ખાસ મિત્રો આપણે આગ્રહ રાખીએ. એનપીકેના બેક્ટેરિયા 2.5 વીઘામાં 250 ગ્રામ લેખે એ મિત્રો આપી શકીએ છીએ. ખાસ કરીને ખેડૂત મિત્રો, જેમણે રીંગણીનું વાવેતર કર્યું છે એ દરેક ખેડૂત મિત્રોને એ કહેવાનું કે ભાઈ આપ જે છે એ જ્યારે આવી આધુનિક ખેતી જ્યારે અપનાવી રહ્યા છો ત્યારે જૈવિક કલ્ચરનો ઉપયોગ બને તેટલો વધારે કરવાનો આગ્રહ રાખો. જેમ કે આપણા જે છે એ એનપીકેના બેક્ટેરિયાઓ હોય, એવી જ રીતના જે છે એ ફૂગનાશકો જેમ કે ટાઇકોડર્મા, બેવરિયા, સુડોમોનાસ, મેટારેજિયમ આ પણ જે છે જમીનની અંદર જાય એવો ખાસ જે છે આગ્રહ રાખવો જોઈએ. ખેડૂત મિત્રો, આપ જો રીંગણાનું વાવેતર કર્યું તો ચોક્કસ જે છે એ વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર જે છે એ તમે નોંધી લો. હેલ્પલાઇન નંબર છે અમારો 9824431335. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.